વાવ વિધાનસભાના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર લંપી રોગ મુક્તિની બાધા પૂરી કરવા ભાભરથી ઢીમા પદયાત્રા પર નીકળ્યા. ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે ગાયમાતામાં લંપી નામનો રોગ આવવાથી રોગ નાબૂદ થાય તે માટે ઢીમા ધરણીધર ભગવાનના ધામે પગપાળા જવા માટે માનતા રાખી હતી, જે આજે ગેનીબેન ઠાકોર પોતાના સમર્થકો સાથે ચાલતા ભાભરથી ઢીમા દર્શન માટે પગપાળા જઈ રહ્યા છે. ત્યારે આવતીકાલે ઢીમા ધરણીધર ભગવાનને શીશ ઝુકાવી આશીર્વાદ પ્રાપ્ત કરશે. મોટી સંખ્યામાં વાવ, ભાભર અને સુઈગામથી કોંગ્રેસના કાર્યકરો સાથે જોડાયા હતા. તેમજ ગૌશાળાના સંચાલકો અને ગૌભક્તો પણ મોટી સંખ્યામાં પદયાત્રામાં જોડાયા હતા. જોકે આ પદયાત્રાની માનતા વાવ ધારાસભ્યએ ગાયો જ્યારે લંપી વાયરસથી પીડાઈ રહી હતી ત્યારે વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે ભાભરથી ઢીમા સુધી ચાલીને જવાની માનતા રાખી હતી. ત્યારે લંપી રોગ નાબૂદ થતાં વાવ ધારાસભ્ય આજે પગપાળા ચાલીને આ માનતા પૂરી કરી. આ યાત્રાનું સમાપન આવતીકાલે ઠાકોર ધર્મશાળા ખાતે થશે. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.
12/8/2022ના રોજ જે માનતા કરેલી હતી કે સંપૂર્ણ રીતે ગાયો આ લંપી નામના રોગમાંથી મુક્ત થઈ જાય છે અને અત્યારે એની ગાય માતાની હાજરી પણ છે, ત્યારે હું ભાભર ગૌશાળાથી ભીમા ધરણીધર ભગવાનને ધજા ચડાવીને એમના દર્શન કરી અને એમનો આભાર વ્યક્ત કરીશ. એના ભાગરૂપે આજે મોટી સંખ્યામાં તમામ કાર્યકરોની સાથે જલારામ ગૌશાળાથી આ પદયાત્રા ચાલુ કરી છે. શક્ય હશે તો રાતે નાઇટ પહોંચી અને વાવ પહોંચવાનું છે અને કાલે 5 વાગ્યા પહેલાં પહોંચ્યા એ વાગે ધરણીધર ભગવાનને ધજા ચડાવી અને આ માનતા પૂરી કરવાની છે. તમે આ બધા મોટી સંખ્યામાં જોડાણા એ બદલ આભાર માનું છું. ઘણા બધા લોકો 2 દિવસ અગાઉ એવું કહેતા હતા કે લંપી નામનો વાયરસ ધરણીધર હેડતા દાવાથી મટી જવાનો નથી. આવું એક ધરણીધર ભગવાનનો આસ્થાના કેન્દ્ર ઉપર પણ શંકા અને વિકૃતતા જ્યારે કોઈ રાજકીય આગેવાનો એમના જાહેર સ્ટેજ ઉપરથી બોલતા હોય ત્યારે મારે વિશેષ એમને કહેવાનું નથી, પણ એ ધરણીધર ભગવાન આવા માણસોને સદબુદ્ધિ આપજો કે કમસે કમ આસ્થાના કેન્દ્ર ઉપર ઘા ના કરે અને હજારો જે ગૌ ભક્તો છે ભગવાન ધરણીધરના આશીર્વાદ અને ભગવાન કૃષ્ણના જે ઇતિહાસ 5000.
એટલે આ તો લેવાનું.